રાજ્યમાં ઠંડીનો ચમકારો વધતો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં તાપમાનનો પારો એકથી બે ડિગ્રી ગગડી ગયો છે. આઠ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન સાથે ગાંધીનગર સૌથી ઠંડુ શહેર બન્યું છે. નલિયામાં નવ ડિગ્રી, ડીસામાં દસ, અમદાવાદમાં અગિયાર પોઈન્ટ એક, ભુજમાં ચૌદ, કેશોદમાં બાર પોઈન્ટ આઠ, વલ્લભ વિદ્યાનગરમાં સત્તર પોઈન્ટ આઠ, વડોદરામાં બાર, સુરતમાં પંદર પોઈન્ટ આઠ, કંડલામાં બાર પોઈન્ટ ત્રણ, રાજકોટમાં બાર પોઈન્ટ ચાર, સુરેન્દ્રનગરમાં તેર પોઈન્ટ બે તેમજ પોરબંદરમાં પંદર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યમાં ઉત્તરાયણ પર્વની સાથે જ ઠંડીનો નવો રાઉન્ડ પણ શરૂ થયો હતો અને ત્યારે રાજ્યના બાર શહેરોમાં ઠંડી વધી ગઈ છે. આ બાર શહેરમાં ચૌદ ડિગ્રીથી નીચે તાપમાન નોંધાયું છે. હવામાન ખાતાએ પણ આગામી સાત દિવસ સુધી લઘુત્તમ તાપમાનમાં હવે કોઈ મોટો ફેરફાર નહીં થાય તેવું જણાયું છે. હવામાન ખાતાની આગાહી મુજબ ઉત્તર દિશાનો પવન ફૂંકાશે ત્યારે અમદાવાદમાં આકાશ ચોખ્ખું રહેશે. લઘુત્તમ તાપમાન બાર ડિગ્રી રહેશે. અમદાવાદમાં ઠંડીનો ચમકારો પણ જોવા મળશે. ત્યારે શહેરના અગિયાર ડિગ્રી ઠંડીના કારણે વાસી ઉત્તરાયણ ઉજવવા ઈચ્છુકો જે ગરમ કપડાં પહેરીને પણ તેઓએ પતંગ ચગાવી હતી અને પાટનગર ગાંધીનગરમાં આઠ પોઈન્ટ ચાર ડિગ્રીથી આ શહેર સૌથી ઠંડુ શહેર બન્યું હતું.